સમાચારમાં આગળ વાત કરીએ અંબાજીની, તો અંબાજી ખાતે ભાદરવી પૂનમનો ભવ્ય મેળો ચાલી રહ્યો છે અને દેશ દેશથી ભક્તો માં અંબાના દર્શને આવી રહ્યા છે. ત્યારે માતાજીના મંદિર અને લોકોની સુરક્ષા કાજે કોઈ વિઘ્ન કે હાનિ ન સર્જાય તે માટે round the clock Aravalli police વિભાગનો ડોગ ડેની સજ્જ અને સતર્કતા જોવા મળી. ડેનીને ભાદરવી પૂનમના મેળામાં ભક્તોની સુરક્ષા માટે ખાસ મૂકવામાં આવ્યો છે અને તે નિયમિત રીતે સતત અંબાજી મંદિરથી લઈ તમામ સ્ટોલ અને પદયાત્રીઓ માટેના સ્થાન પર ફરીને તટસ્થ નિગરાની રાખતો જોવા મળે છે. આ સિવાય બીડીએસ ટીમના સદસ્યો સતત પેટ્રોલિંગ દ્વારા ખૂણે ખૂણે બાજ નજર રાખીને સલામતીનું અમોદ્ય સુરક્ષા કવચ મંદિર અને ભક્તોને પૂરું પાડી રહ્યા છે. ડેનીના ડોગ હેન્ડલર જયેશ પટેલના માર્ગદર્શન અને ટ્રેનિંગ હેઠળ તે સતત ભક્તોને સુરક્ષાની સાથે સાથે સેવા સાથે પોતાની આગવી ફરજ બજાવી રહ્યું છે.